કેમ આવી હાલતમાં?
હે મમ્મી ભાગી ગઈ છે.
કોણ ભાગી ગયું?
હે મમ્મી.
ક્યાં ભાગી ગયા?
હું મામાને ત્યાં છું.
હે, તમારું નામ શું છે?
ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્રભાઈ
દેવેન્દ્રભાઈ અંબાણી.
અંબાણી. કેમ છો?
સારું છે.
સારું છે? વ્યવસ્થિત તો બેસો, વ્યવસ્થિત બેસી જાઓ. કેમ આવી હાલતમાં?
હે મમ્મી ભાગી ગઈ છે.
કોણ ભાગી ગયું?
હે મમ્મી.
ક્યાં ભાગી ગયા?
હું મામાને ત્યાં છું.
હે, તમારું નામ શું છે?
ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્રભાઈ
દેવેન્દ્રભાઈ અંબાણી.
અંબાણી. અચ્છા, ક્યાં રહેવાનું?
એ સી એપાર્ટમેન્ટમાં, સીમાં.
ત્યાં કોણ રહેશે?
હું મમ્મી રહેશે.
અચ્છા, તો તમે કેવી હાલતમાં છો?
હું જ ઘર ચલાવું છું.
શું કરો છો?
માર માર ઘર ચાલે છે.
માંડ માંડ ઘર ચાલે છે. પણ તમારી હાલત તો જો, કેટલા દિવસથી તમે આવી હાલતમાં છો?
પૈસા જ નથી મારી જોડે.
પૈસા નથી?
આ ભાજી પાઉં આવે ને એના પર રહું છું.
અચ્છા, લગ્ન કર્યા તો તમે?
ના, નહીં કર્યા.
નહીં કર્યા?
ભાઈ બહેન નહીં.
અચ્છા, તમે તમારા મમ્મી એકલા રહો છો?
આવશે આવશે કરે.
અચ્છા, નથી આવતા?
ના, હવે આવશે 2-5 દિવસમાં.
2-5 દિવસમાં આવશે.
એ તો તમે ક્યારના કહો છો.
ના, આવશે આવશે હવે.
આ દાદા બચારા ત્યાં સિક્યુરિટીમાં નોકરી કરે, તમને રોજ જોવે છે કે આ ભાઈ રોજ અહીંયા રોડ ઉપર આ રીતના હોય છે. તો દાદાએ મને વિડીયો મોકલ્યો હતો.
આ થોડા ઘણા પૈસા આવે ને, તમારે જેવા આપે ને તો ખર્ચો નીકળી જાય ને.
ઊભા થઈ શકો જ તમે?
હા, બધું.
ચલાય છે?
હા.
પણ નાયા ધોયા કેમ નથી?
પાણી કોણ ભરે?
અને આ બધા કપડાની હાલત જુઓ તમારી.
તો જ આપે ને પૈસા. તો તમારા આજુબાજુ શેઠીઓ છે એમ, મોટો સાહેબ છે.
તો પરિવારમાં બીજું કોઈ છે જ નહીં? ખાલી તમારી મમ્મી? મામાનું ઘર ક્યાં છે?
આ બહુ દૂર રહેશે, પાલી રહેશે.
અચ્છા, તો આવું છે અમારી જોડે આશ્રમમાં?
મેં મમ્મીને વાત કરું રોજે ને.
તમારી મમ્મી તો ક્યારે આવશે? તમને કેટલા દિવસથી જુઓ દાદા તમે?
ના, 1-1.5 વર્ષથી.
1-1.5 વર્ષથી જુઓ છો. 1.5 વર્ષથી તમારી મમ્મી હજી આવ્યા જ નથી?
ના, એ બીમાર છે ને.
હા,
એને દાખલ કરી હતી સિવિલમાં.
એમનો સંપર્ક થાય કરવો હોય તો ફોન નંબર છે કોઈનો?
હે?
બોલાવ.
મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર છે?
કંઈ જ નહીં.
નાનો ઘરનું હેઠળ તો ઘેર તમને મૂકી દો વ્યવસ્થિત.
ના, આવ્યો અમને જ આવ્યો કે અમને
પૈસા પૈસા આવશે વાપરવા.
અમને આવ્યો.
ચલો અમારી જોડે તો પછી. આવી રીતના રોડ ઉપર તમે 1.5 વર્ષથી, કાકા કહે છે, બધા જોવે છે, એના લોકો બી તમને જોવે છે 1.5 વર્ષથી.
ના ના, મહિનો થયો.
મહિનો થયો, પણ આ કાકા તો તમને કે 1.5 વર્ષથી જોવે છે.
બહુ મહિનો થયો.
ના, 1.5 વર્ષ થાય, મહિનો થયો.
આપણે ભલે મહિનાથી તો તમે આવી કન્ડિશનમાં છો ને. અમારા આશ્રમ છે, સારી જગ્યાએ ચલો.
કેમેરા ભાઈ, કેમેરા ચાલુ કરાવો, કેટલા ટાઈમથી બેહો છો એ બધું બતાવશે.
પણ તમારી હાલત બી જો, નાયા ધોયા નથી, નખની હાલત જો, કપડાં જો, દુર્ગંધ આવે છે, આ બધું કેટલું વ્યવસ્થિત નાહી ધોઈને ફ્રેશ થઈને તો રહેવાય ને.
ના, કાલ થઈ જશે, કાલે થઈ જાવ.
ચલો ને મારી જોડે, મારી જોડે આવો, ગાડી લઈને તમને લેવા માટે આવ્યા છે.
ના, મારી મમ્મી આવે ને એટલે.
તમારા મમ્મી જોડે બી આપણે મળી લઈશું એકવાર. તમે અત્યારે મારી જોડે ચલો અને આપણે દૂર નથી, અહીંયા નજીકમાં જ છે આપણે.
ના ના, મેં મારીને લૂછા કાઢી નાખ્યા, જેલમાં પૂરી દે.
કોણ જેલમાં પૂરી દે?
હે,
કોણ જેલમાં ફૂટી જાય
કોણ જેલમાં પૂરી દે?
ઘરમાં પૂરી દો.
ઘરમાં?
હા.
કોણ જેલમાં પૂરી દેશે?
ના, મારે શરીર ભેગું થઈ જવું પડે.
કોઈ જેલમાં ના પૂરી દે. ચલો મારી જોડે, મારી જોડે ચલો, જેલમાં કોઈ ના પૂરી દે.
ના, હું તૈયાર થઈ જઈશ બસ.
હા, ભાઈ પૂછી લો. હા ભાઈ, રોજ અહીંયા નહીં ફરતા? એ ત્યાં હું એક મહિનાથી બેહું છું, એક વર્ષ તો હું જોઉં છું.
જો આ ભાઈ બી કે છે એક વર્ષથી તમને આ રીતના રોડ ઉપર જોવે છે.
ના ના, હવે નહીં દેખો બસ.
અરે એવું નથી કહેતા, તમને ભગાડવા માટે થોડી આવ્યા છીએ.
પેલા લઈ જાય વ્યવસ્થિત કરવાના.
તમને સારું જીવન મળે એના માટે આવ્યા છીએ. સારી રીતે ખાઈ પીને રહેવાનું, ત્યાં બે ટાઈમ ખાવા પીવાનું, નવા કપડાં આપીશ.
તમારે
ના, મારું કશું ના ચાલે.
કેમ?
એ મને મારા
કોણ મારે?
ભગાડી મૂક્યા, દંડા મારા,
કોઈ નહીં મારે,
ગાલ ઉપર મારો ને એવું બધું.
કોઈ નહીં કરે. ચલો અમારી જોડે.
એ ભાગીને આવતો રહ્યો છું
ક્યાંથી ભાગીને આવ્યા?
ઘરેથી.
હા તો આપણે ઘરે, તમારા ઘરે વાતચીત કરવી હશે તો આપણે જશું. તમે મને એડ્રેસ આપજો ને કમ્પ્લીટ, પછી આપણે વાતચીત કરીએ તો મમ્મીને મળી લઈશું એકવાર. અત્યારે તમે મારી જોડે તો ચલો.
ના, બહુ મગજના ખરાબ છે, તમારે જેવડા જ છે.
હે, શું કરશે તો?
હા, જેલમાં પૂરી દે, પાછો લાફા માર્યો જોર જોરથી આમ.
તમને અમને પુરાય છે,
હા, મને મારો.
તમને જેલમાં પૂર દે.
હા, તે ભાગીને આવ્યો છું પેલા દિવસથી.
તમે હાલો મારી જોડે ચલો. અત્યારે હું ગાડી લઈને તમને લેવા માટે આવ્યો છું.
તમને પાસે કપડા બપડા પહેરવાના પાછા મીઠું આવશે.
તો તમને નવા કપડાં પહેરે, નવડા ધોઈને અહીંયા પાછા મૂકી જશું.
તમને પાછા મૂકી દેશે એવું હોય તો. તમને એમ લાગે કે મને નહીં ફાવતું તો નવા કપડાં હાલશે, ચંપલ હાલશે, બધું હાલશે, પહેલા તૈયાર કરીને મોકલશે. તમને ક્યાં ત્યાં મજૂરી નહીં કરાવે.
તો પછી
હા, તમે આપણા માટે સ્પેશિયલ મેં બોલાયા અમને.
ચલો.
મને ક્યાં બોલાવો પછી મેં બોલાય.
ના, એક દિવસ દેખો, હું આવી જઈશ તમારી જોડે.
ના ના, એક દિવસ ના જોવાનું હોય. હવે તમને લેવા માટે આવ્યા છીએ, તમને લઈને જ જઈશું. તમે નહીં આવો તો પછી તમારી જોડે આખી રાત અહીંયા બેસીશું.
ના, આવી જઈશ બસ ચોક્કસ.
ના ના, તમારે આવવું પડે.
પછી તમારે છે ને, તમારે રાતે અમને ખવડાવવું પડશે, ખાવાનું મંગાવવું પડશે હમણાં અમારી બહેનાઈ માટે.
આવી કન્ડિશનમાં ના રહેવાય. પછી આપણે બે માગવું પડશે બધા જોડે.
તમારા છોકરા જો બસ, તમારો છોકરો.
ના ના, તમારો છોકરો હું છું,
ના, તમારો છોકરો.
હું તમારા છોકરા જેવો.
હા હા, બસ.
અરે હું તમને પગે લાગુ. હાલો હાલો
અત્યારે જતા રહો સુખ શાંતિથી. તમારે એવું હોય ને મારે નહીં ફાવતું તો આવતા રહે તો મૂકી દઈશ તમને.
ના ના, ના ખાઓ બસ.
અરે મારી જવાબદારી, કોઈ કશું નહીં કરે, ત્યાં ઉપર સુખી થઈ જશો.
તમારો છોકરો બસ.
હે
ચલો ચલો, મારી જોડે ચલો, મારી ચલો, મારી જોડે ચલો.
હેડો, કાલે અમને કાલે મૂકી જશો પછી એવું હોય તો.
ના, પત્તો જ નથી મારો.
તમારે જે જોતું બધું થઈ જશે, તમે વ્યવસ્થા. ચલો મારી જોડે, તમારે બધી વ્યવસ્થા થઈ જશે. ચલો મારી જોડે.
ત્યાં પહેલા તો વાળ બાળ કાપી નવરાવે છે, ધોવડાવે છે, નવા
હા, તમને નહીં ફાવે ને તો પાછા મૂકી જશું, તમે ટેન્શન ના લો.
બસ પાછા મૂકી જશે.
ચલો ચલો,
હેડો, ત્યાં દવાખાને પેલા બતાવવા લઈ જાય,
ક્યાં ક્યાં?
નજીકમાં જ જવાનું, દૂર નથી, નજીકમાં જ છે. ચલો,
કપડા અપાવવાના હોય.
નવા કપડાં લઈ લઈશું, બધું નવી વસ્તુ લે. ચલો ચલો ચલો, ઊભા થઈ જાઓ.
ગરમી બહુ છે.
નવા કપડા બધું મગા અપાવશે અત્યારે.
આજે તમારા બર્થડે છે ને એટલે કપડા અપાવશું બધો.
ચાલ,
આજે મારો બર્થડે છે એમનો.
હે
હા, બર્થડે છે ને આજ.
ચલો ચલો ચલો.
આજ તમારા બર્થડે છે, કપડા અપાવ જાઓ.
કેટલા મસ્ત છો તમે, સમજદાર બી છો, કેવી ખબર પડે તમને. આવતા રહો, ચલો,
ના, પૈસાની જરૂર છે, પૈસાની.
ચલો આવતા
પૈસા બી આપીશું.
હેડો,
પૈસા આપશું પૈસા.
ચલો ચલો ચલો, હા પૈસા બી આપીશું, આવતા રહો.
પૈસા પૈસા બધું હાલશે તમને.
અહીંયા અહીંયા અહીં બેસી જાજો. આપણે અહીંયા જ બેસી જવાનું, આમાં બેસી જાઓ,
આ ગાડી લઈ બેસી જાઓ.
બસ વ્યવસ્થિત બેસી જાઓ. હા દોસ્તો, તમે જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના કાકા અહીંયા સિક્યુરિટી ગાર્ડમાં કામ કરે છે અને સતત કેટલા દિવસથી એમને ફોન કર્યા હતા કે દાદા બોલે એક ભાઈ છે રોડ ઉપર ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે. કેટલા દિવસથી દાદા જુઓ છો?
1-1.5 વર્ષ જેવું થયું.
1-1.5 વર્ષથી જુઓ છો, હે ને?
ના ના, બે ના, એ તો અહીંયા આમ તેમ ફરે મહિનાથી બાકી એ ખબર નહીં આપણને ક્યાં રીતે.
એમનું ઘર પરિવાર કઈ છે એવું કે ખાલી તમે મહિના એકાદ વર્ષ
અહીંયા રોજ જોઈએ આપણે, અમુક ટાઈમ ચા ને બિસ્કીટ બધું આપવું પડે. આપું છું ને.
કશો વાંધો નહીં, તમે આટલું ધ્યાન રાખ્યું અને આટલી સેવા કરી અને ખૂબ જ સારું કહેવાય કે અહીંના લોકો પણ એવી રીતના એમની મદદ કરે છે અને અમારા સુધી કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી છે.
ના ના, એટલે મને હું રોજ વોટ્સઅપ જોઉં છું તમારે, બહુ સેવા સારી છે.
ના ના, સારું ને. અને બસ આ સોશિયલ મીડિયાના મારફતે નાનું એવું કામ કરવાની કોશિશ તમારા સાથ સપોર્ટ કરી રહ્યા છીએ. ધર્મેન્દ્રભાઈને લઈ જઈએ અમારા સેન્ટર હોમ અને ત્યાં એમનું પરિવર્તન કરવાની કોશિશ કરીએ થોડું ઘણું. અને થોડું સારા માણસ છે અને ખૂબ જ સમજદાર પણ છે. ક્યાંક ને ક્યાંક એમની પરિસ્થિતિ એવી આવી ગઈ છે, રોડ ઉપર રહે છે. જાણીએ આગળ શું વાતચીત કરી, એમની શું પરિસ્થિતિ છે, તો ત્યાં લગી કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. ધર્મેન્દ્રભાઈ હે ને, આવી જાઓ આવી જાઓ.
હા
હવે નાહી લો, ફ્રેશ થઈ જાઓ.
ના, નહીં આવતી એમ.
ત્યાંથી લઈને આવ્યો.
આ ટોપી નીકાળો તો તમારી. વાળ તો કમ્પ્લીટ. કોને કાપ્યા?
કપાઈને આવ્યો.
કપાય ને? હા, હાલો આવો અંદર આવતા હાલો મારી જોડે. અહીંયા જતા રહો તમે. હમણાં પાણી ગરમ આપે છે, થોડું નાહી ધોઈ નવા કપડાં પહેરી લો, હે ને? પછી ફ્રેશ થઈને પછી આપણે વાત કરીએ. આવતા રહો. પછી જમવાનું છે ને તમારે?
હે?
જમવાનું છે ને? જમી લઈએ ને. તમે જતા રહો, હું તમારા માટે કપડાની બધી વ્યવસ્થા કરાવું. ધર્મેન્દ્રભાઈ, તમે રોડ ઉપર છેલ્લા 1-1.5 વર્ષથી આવી રીતના ફરતા હતા, ઓલા કાકા તમને કહેતા હતા.
ના, આને ખાલી ભરાઈ મારું તમને.
હે,
સાચું બોલ, બસ તમારા છોકરો.
તો તમારા હાથ બાથ ને જો આ કેવી હાલત હતી, આ ઘસી ઘસીને તમને નવડાયા અત્યારે.
તો સુધરી જશે હાથ બધું, બસ. હવે વ્યવસ્થિત રહેશે તમારી.
વ્યવસ્થિત રહેશો.
હા, પાણી થોડું બસ રોડ પર.
તમારા મમ્મી તો કે મામાના ઘરે ગયા છે એવું કહો છો ને તમે?
હા, ઘેર ગયા, હમણાં આવશે સાંજે આવવાનું.
બીજું કોણ રહે તમારા ઘર સિવાય? બધા મમ્મી સિવાય બીજું કોણ?
મારા છોકરો જ બસ, મમ્મી બે.
અચ્છા, પણ તમે જે ખરાબ કન્ડિશનમાં હતા, આ તમે નાયા ધોયા વગરના છેલ્લા કેટલા દિવસોથી, એ કાકા તમારી સેવા કરતા હતા, એ સિક્યુરિટીવાળા કાકા હતા, ત્યાં સોસાયટીમાં ગાર્ડમાં નોકરી કરતા હતા, તમને જોતા હતા. અમને ફોન કર્યો કે એક ભાઈ છે રોજ અહીંયા આવી રીતના રોજ ફર ફર કરે છે છેલ્લા 1.5 વર્ષથી.
ને મને આમ અમને નાખી દીધો મને હોસ્ટેલમાં.
કોને?
એ ભાઈએ, કાકાએ.
હે,
હા, અમે ફસાઈ દીધો.
પણ અહીંયા જો બે ટાઈમ ખાવા પીવા રહેવાની સુવિધા છે તો ખરી?
ના, બધું મળે છે મને ત્યાં.
ક્યાં, રોડ ઉપર?
હા, સ્વામિનારાયણ છોકરો છું, વૈષ્ણવ વાણિયા.
અચ્છા, તમે પણ એવું નહીં, રોડ ઉપર તમારે કે માગિંગ કરવું એના કરતાં અહીંયા રહો ને,
ના, બધું છે સાહેબ. હું ભૂલમાંથી આવી ગયો અહીંયા. હું તો સુધરી જાય બસ.
સુધરી જાઓ
એક ચાન્સ મારવાનો.
એવું. પણ હું તમને ઘરે મૂકવા આવીશ.
હા, ઘેર મૂકવા આવું.
તમારે મને પહેલાં તમારું એડ્રેસ કમ્પ્લીટ કહેવાનું, ત્યાં હું મૂકવા આવીશ. શું કામ ધંધો કંઈ કરતા હતા? નોકરી કરતા હતા?
ના, હવે મારા તમે આ રીતે જવાનો ને તો મને મારા.
કોણ મારે?
મારા મામા જોરદાર છે, બે થપ્પડ મારી દે. એટલે આ રીતે ભાગીને આવતો રહેતો ઘરમાંથી.
ઘરેથી ભાગીને આવતા રહ્યા હતા?
હા, હવામાં 6 વાગે આવો ને, હવે ખબર 6 વાગે ને બે થપ્પડ મારી દો.
અચ્છા,
સાંજે આવે, 24 કલાક આવે, એને બેસી રહો. તારા ભાઈએ મને ગાડી બેસાડી દીધો. ગાંડો છે, ભિખારી છે ને આમ.
કોણ તમે?
હા.
અમે ક્યાં કીધું તમે ગાંડા છો? અમે તમે એવું નહીં કહેતા તમે ગાંડા છો.
ના ના, એ ભાઈએ મને ફસાઈ દીધો.
એ ભાઈએ બી ફસાયા નથી, એ તમને ખાલી રોજ તમને જોતા હતા કે ભાઈ આ ભાઈ રોજ કેમ આ એક વર્ષથી આ રીતના રોજ આ રીતના જાય છે, નાતા નથી, ધોતા નથી.
હા, 10 દિવસ થયા, 10-15 દિવસ.
તમને તો એ કોક તો મહિનાથી જોવે છે, કોક તમને એક વર્ષથી જોવે છે. એટલે કાકા તમને એક વર્ષથી જોતા હતા, પણ તમે આવી કન્ડિશનમાં હતા એટલે અમને ફોન કર્યો કે આ ભાઈ આ રીતના છે. અમે તમને
હા, પોતા દિનની છે મમ્મી છે ને, પોતા દિનની છે.
સિગરેટ ભેગી થઈ જાય.
હવે કાંઈ વાંધો નહીં, જ્યાં લગી આપણે તમારા ઘરનું એડ્રેસ તમે કહો થોડી વાર પછી આપણે એવું હશે તો આજે કે કાલે ગમે ત્યારે તમારા ઘરે હું તમને મૂકી જઈશ.
આજે આજે ચલો.
તમારા કમ્પ્લીટ મને એડ્રેસ કહેજો.
અત્યારે ચલો અત્યારે.
હા તો વાંધો નહીં, આપણે જઈએ બરોબર. હમણાં થોડી વાર પછી, થોડી વાર જમી લો અત્યારે, થોડા ફ્રેશ થઈ જાય પછી આપણે જઈએ. પણ આવી જે હાલતમાં તમે ફરતા હતા તો પછી તમને શું કહે લોકો?
ના, જમીનો જમીનો.
જમીના? ક્યાં જમ્યા?
હોટલમાં.
હોટલમાં? તમે રોજ હોટલનું જ જમો છો? તો પછી માગીને જ જમો છો ને?
ના, પૈસા આલું છું ને.
પૈસા ક્યાંથી આવે રોડ ઉપર?
50-50 રૂપિયા બધા જો માગું ને.
પૈસા માગો તમે?
ના, શેઠ હોય ને તમારો શેઠ છે એ આપી દે. બધા 5-5 રૂપિયા આલે, 10-10 આપે, 50 આલે.
પણ એવી રીતના માગવાની ક્યાં જરૂર પડે આપણે પૈસા? આપણું ઘર હોય, આપણા મમ્મી હોય તો પૈસા મગાય?
ના, મહેનત કરાવો, મહેનત કરાવો ને.
મહેનત કરવાનું તો આ રીતના ઘડીક કો પૈસા માગે છે, ઘડીક કે આવી રીતના કરવાનું.
ના, મહેનત કરાવીને પૈસા આલો, 5, 10, 50 એમ આલો.
હે, પછી એનું જમવાનું. કશો વાંધો નહીં, આપણે કરીએ બધી તમારી વ્યવસ્થા, બરોબર. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો વિડીયોની અંદર, ધર્મેન્દ્રભાઈને અમે અમારા સેન્ટરમાં લઈને આવ્યા છીએ. ક્યાંક ને ક્યાંક એમનો પરિવાર ક્યાંક ને ક્યાંક રહે છે. એમના મમ્મીનું નામ કહે છે કે એમના મમ્મી અહીંયા ક્યાંક ને ક્યાંક એમનું ઘર છે. ઘડીક એવું કહે છે કે એમના મામાના ઘરે જતા રહ્યા છે. અલગ અલગ વસ્તુ કહે છે. અમે પ્રોપર તપાસ કરીશું. એમના પરિવાર સુધી પહોંચવામાં આ વિડીયોના મારફતે તમે મદદ કરજો, જેથી કરીને અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ અને એમનું કાઉન્સિલિંગ કરીને પણ અમે એમના પરિવાર સુધી પહોંચવાની પ્રયત્ન કરીશું, જેથી કરીને અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. ક્યાંક ને ક્યાંક નોર્મલ એમની માનસિક સ્થિતિ ગંભીર લાગી રહી છે, બાકી એમની કન્ડિશન ખૂબ જ સરસ થઈ ગઈ છે અત્યારે. અને જે હાલતની અંદર હતા છેલ્લા 1-1.5 વર્ષથી, જે કાકા કન્ટિન્યુ એમને રોજ જોતા હતા, એમનો અમારી હેલ્પલાઇન નંબર પર ફોન આવ્યો હતો કે છેલ્લા 1 વર્ષથી એ જ કન્ડિશનમાં જોવે છે. ત્યાંના આજુબાજુના લોકો પણ સાથે વાતચીત કરી, છેલ્લા 1-2 મહિનાથી ત્યાં અલગ અલગ દુકાન પાસે જઈને રાતે સૂતા હતા અને જે પણ એમની હાલત છે એ હાલત બદલવાની કોશિશ કરી છે આપના સાથ સપોર્ટથી. બસ કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો, એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડી દેજો. અમે પણ પ્રયત્ન કરીશું એમના પરિવાર સુધી પહોંચવામાં, જેથી કરીને અમને ખબર પડે કે એમની પરિસ્થિતિ શું છે શું નહીં. અને અમારો આ વિડીયો આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ sarvasamarthfoundation તેને લાઈક કરજો. જય હિન્દ, જય ભારત.